અંબાજીની અંદર પોલીસ કર્મચારીઓ અને ફોરેસ્ટ અધિકારી ઉપર આદિવાસી સમાજના લોકોએ જે હુમલો કર્યો તીરકામઠા વડે અને પથ્થરમારા વડે, મિત્રો સંતાઈ સંતાઈને પોલીસ કર્મચારીઓ ઉપર અને જે ફોરેસ્ટ અધિકારીના લોકો છે એમના ઉપર ઘણો બધો એવો હુમલો કરવામાં આવ્યો, ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત પણ થયા. હવે અત્યારે હાલ ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જે અંબાજીની અંદર આદિવાસી સમાજના લોકોએ હુમલો કર્યો એ ચૈતર વસાવાના સમાજના માણસો હતા, ચૈતર વસાવાના માણસો હતા. હવે મિત્રો ચૈતર વસાવા આદિવાસી સમાજના ધારાસભ્ય ડેડિયાપાડાના, અને મિત્રો જે અંબાજીની અંદર જે આ હુમલો થયો એમાં પણ ઘણા બધા લોકો જણાવે છે કે ઘણા બધા આદિવાસી સમાજના લોકો હતા, કારણ કે મિત્રો તીર કામઠા વડે હુમલો કરવામાં આવ્યો છે એટલે તીર કામઠા કોની જોડે હોય? આદિવાસી સમાજના લોકો જોડે. આદિવાસી સમાજનો હથિયાર છે એવું કહીએ તો પણ ચાલે. અત્યારે હાલ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અંબાજીની અંદર જે પોલીસ કર્મચારીઓ અને ફોરેસ્ટ અધિકારીઓ જે સરકારી જમીન ઉપર કબજો લગાવવા માટે ગયા હતા, ત્યાં મિત્રો આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો એવું કહે છે કે આ જમીન અમારી છે, અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ અને તમે કેવી રીતે લઈ લ્યો, એમ કરીને મિત્રો આજુબાજુના ગામના લોકોએ ભેગા મળીને પોલીસ કર્મચારી અને જે ફોરેસ્ટ અધિકારીઓ છે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો.
એટલે તમે ગાડી હેરાન કરો કોઈ જોઈ તો.
હવે મિત્રો આ જમીન એમની છે કે નથી એ તો આવનારા સમયની અંદર ખબર પડી જ જશે, પણ મિત્રો આના વિશે તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવતા જજો, કારણ કે ઘણા બધા લોકો આમાં ચૈતર વસાવાનું નામ લઈ રહ્યા છે, કારણ કે આ હુમલામાં જે લોકો સામેલ હતા એ આદિવાસી સમાજના લોકો હતા, ઘણા બધા લોકો એવું જણાવે છે. પણ મિત્રો અત્યારે હાલ જે પણ લોકોએ હુમલો કર્યો છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આગળ શું નવા અપડેટ મળે છે દરેક માહિતી તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવતા રહીશું, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો.